રિહેન જતો રહ્યો ને હવે ખાવાનું શીખર શું કરીશ? કોણ રોતિયાલ છે લ્યા મને?
તો તારે ભુવાજીને બોલાવવા પડે. ભુવાજી કન જઈને યાર દોયડો બોયડો કરાવો.
પણ નંબર તો હાલ તારા પાસે ભુવાજીનો હોય તો.
નંબર નંબર લાવો લાખ યાર. ભુવો તો હાજર જ હશે. ભુવાનો નંબર અલ્યા
ભુવાજી ઉપાડા તો સારી વાત છે.
ભુવાજી ઉપાડી. ભુવાજી આમે નવરાત બેઠા છે, એને શું કામ હોય?
ઓ ભુવાજી, ભુવાજી, ફોન આવ્યો, ફોન.
ઉપાડી ઉપાડી પાવળિયા.
હલો, હા હા, લો તમે ભુવાજીથી વાત કરો. લો.
હલો, હા હા બરાબર. હા તે અહીંયા આવી જાઓ, આપણે ફાર્મ હાઉસ. ભુવાજીથી વાત થઈ ગઈ, આપણે બેને અહીંયા જવાનું. ભુવાજી પેલા આમે નવરાત બેઠા હશે. ભુવાજીના રાજમાં તો લે અરે હજી આવતા હતા પાવળિયા, ચમ ના આયા?
અલ્યા મારો ભુવાજી, હું જોઈ લ્યો. આ હો હો, આ આયા લ્યો.
ભુવાજી પાય લાગુ પાય.
આવો આવો.
લે ભાઈ, તારે શું દખ છે?
જો તમે હાથ જોઈને કઈ નાખો ને ભુવાજી.
તા તમે ચક આવતા વસમાં ઠેહાઈ હતી તમને?
અરે બાબા,
તારું નામ વિક્રમ છે.
હા વિક્રમ.
તારે ગ્રહ નડે,
ચિયો ગ્રહ?
સૂર્ય ગ્રહ નડે તારે. એટલે તારે બૈરું તો આવશે, પણ મારું એક કામ માનવું પડશે.
શું કામ કરવાનું ભુવાજી?
તેત્રીસ કરોડ દેવ છે ને, અહીંયા એક એક રૂપિયો ચડાવવો પડશે.
હા, એક નહીં ત્રણ ત્રણ રૂપિયા ચડાવ ખાલી તમે તેત્રીસ કરોડ દેવોના નો માલો તો.
પાવળિયા હલવાયા.
હા ભુવાજી બોલો, કેમ શું થયું?
તેત્રીસ કરોડ દેવાના નામ તો લીધા છે, પણ મને તો બે દેવાના નામ નહીં આવડતા.
હા,
તારે ફોન જ નતો ઉપાડવાનો.
તમે કઈ તો તમે કઈ માતાજીના ભુવાજી?
અરે હા સંધ્યા, અરે મને ભુવાજી લાગતા તો નહીં.
મને એવું લાગે છે ભુવાજી લાગતા તો મને નહીં.
તો તે ચડે પૂરા ચતી આવા ગોતી લાયા છે.
એટલે આ એ રખડતા હતા.
ભુવાજી, એવું લાગે છે કે આને આપણામાં શક પડી લાગે છે.
પાવળિયા લાગે છે મને એવું, પણ હવે અરે જાય તો સારું અહીંથી મારું.
અરે તો મારા બેટા આ રાત્રે એવું લાગે.
વિક્રમભાઈ, હવે આપણે આ ભુવાજી કંથી રજા માંગશે.
ખબર હું પાવળિયાને કહું. પાવળિયા હવે તાર ભુવાજીને કહો અમે રજા લઈએ.
હા હેડો હું કહું. ભુવાજી વિક્રમભાઈની હવે રજા માગે છે.
હા તો જવા દે, બીજું શું કરીએ તાર?
તો ભુવાજી હવે વિક્રમભાઈને હું જવા દઉં?
જવા દે જવા દે, અમે માથા સડાય ત્યાંથી આવે હારે. તાર ફોન જ નતો ઉપાડવાનો.
અરે યાર ભૂલ થઈ ગઈ.
તો વિક્રમભાઈ હેડો તાર આપણે હવે.
જે હળો તાર. હારું ભુવાજી.
હવે ભુવાજી આવજો.
તો વિક્રમભાઈ તમારે જવું છે?
હવે હવે જાવ છે તાર.
હવે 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 જવા દે.
તો વહેલું હાચવી.
સંજય, અરે તો મગફળી ઉખાડતા તો હીરિયા નહીં લાગતા.
હા બોલો બોલો. એટલે આ તો ભુવાજીની નથી, અમથા કાંઈ ના નાટક કરે છે, ભુવાજી નથી.
મારા હો હો રૂપિયા લેવા હારું શું શું કરે રે?
એટલે આ તો ભુવાજી નથી એ. તો.
લાવો કાકા, તાર પૈસા આલો. ઓલા આયા તા ને તમારે કોક ઘરાક.
લે પાવળિયા, લોસા માર્યા.
બોલો બોલો ભુવાજી, શું થયું?
લે પેરમણી કરવા જ રે ને.
તો પણ ભુવાજી તમારું મગજ જ યાર આવું છે, કેમ ભૂલી જાવ છો તમે?
લાવો કન કાકા, શું છે હવે?
ભુવાજી હવે આપણે થોડાક આમ હરકી જો ને કે તમારો વાઘ આવ્યો પેન ડબલું કરી નાખશે.
પૈસા આલો.